આશો નવરાત્રિને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે નવરાત્રિમાં પાવાગઢમાં માતાજીના દર્શન કરવા માટે દર્શનાર્થીઓ માટે સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં રાત્રે 9 વાગ્યા સુધી હવે ભક્તો મા કાલીના દર્શન કરી શકશે. આશો નવરાત્રિને લઈને પાવાગઢ મંદિર ખાતે દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં તારીખ 3 ઓક્ટોબર 2024થી ગુરુવારથી લઈને તારીખ 17 ઓક્ટોબર 2024 સુધી તેમજ પૂનમના દર્શનમાં ફેરફાર કરવામાં આવ્યો છે. એકમ, આઠમ અને પૂનમના રોજ મંદિરના દ્વાર સવારે 4 વાગે ખુલી જશે તેમજ રાત્રે 8 વાગ્યા સુધી માતાજીના દર્શન કરી શકાશે. જ્યારે અન્ય દિવસો દરમિયાન મંદિરના દ્વાર સવારે 5 વાગે ખુલશે અને રાત્રે 8 વાગ્યા સુધી ભક્તો માતાજીના દર્શન કરી શકશે. શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ પાવાગઢ દ્વારા આ સમયના ફેરફારની જાહેરાત કરવામાં આવી છે.